ના, અમારા ફાયર બ્રિગેડના જવાનો પહેલી વાર આવી રીતે આગ બુઝાવતા બુઝાવતા દજાઈ ગયેલ છે. બે વિદ્યાનગર ફાયર બ્રિગેડના અને બે આણંદ ફાયર બ્રિગેડના જવાનોને અંદર આગ બુઝાવતા દજાયેલ, પણ તાત્કાલિક ધોરણે અહીંથી અમે કરમસદ હોસ્પિટલમાં અત્યારે સારવાર અર્થે દાખલ કરેલ છે. અત્યારે તો હાલ તો ટેલિફોનિક જાણ મને મળેલ કે સારી છે, પણ હું ત્યાં સ્થળ ઉપર જઈ રહ્યો છું અત્યારે. ત્યાં જોઉં તો ખબર પડે. અહીંની સ્થિતિ આગ બુઝાવવાનું અત્યારે ચાલુ છે આપણી જોડે કે વિદ્યાનગર આણંદના ત્રણ ફાયર બ્રિગેડ છે, વિદ્યાનગરના બે છે, કરમસદનું છે અને બોરસદ ફાયર બ્રિગેડ છે. કોઈ પણ જાતની એનઓસી ફાયરની અહીંથી આપવામાં આવેલ નથી. તે દરમિયાન પછી એ લોકો આગળ એવું કહે છે કે ફેક્ટરી બંધ જ છે, હાલની તારીખમાં ચાલુ પણ નથી ફેક્ટરી. આ રો મટીરિયલ માલ અહીંયા મૂકેલો છે. ફાયર બ્રિગેડમાં સત્યજીત પેકેજમાં આગ લાગેલ છે તેવો ફોન આવતા આણંદ ફાયર બ્રિગેડમાંથી તાત્કાલિક ધોરણે એક ફાયર ફાઇટર આવેલ. આગ વધુ હોવાથી બીજા બે ફાયર ફાઇટર આવેલ. એનાથી પણ વધુ હોવાથી બીજી જરૂરિયાત પડે તો અમે વિદ્યાનગરથી બે ફાયર ફાઇટર મંગાવેલ, કરમસદ ફાયર બ્રિગેડનું મંગાવેલ તથા બોરસદ ફાયર બ્રિગેડનું મંગાવેલ. આગ બુઝાવતા બુઝાવતા આણંદ ફાયર બ્રિગેડના બે જવાનો તથા વિદ્યાનગર નગરપાલિકા ફાયર બ્રિગેડના બે જવાનો આગ બુઝાવતા દજાઈ ગયેલ. તેઓને તાત્કાલિક ધોરણે અહીંથી કરમસદ હોસ્પિટલમાં અત્યારે દાખલ કરેલ છે. હાલમાં કંપનીમાં અત્યારે તો હાલમાં તો અમને જોવા નથી મળી. પાણી ભરવા માટે અમે અમૂલ ચોકલેટ પ્લાન્ટની મેં હાલમાં જઈ રહ્યા છીએ.